રાષ્ટ્રીય એકતા દિવસ પર 10 લાઇનનું ભાષણ. સૌને નમસ્કાર. આજે આપણે રાષ્ટ્રીય એકતા દિવસ ઉજવી રહ્યા છીએ. દર વર્ષે 31મી ઓક્ટોબરે આ દિવસ મનાવવામાં આવે છે. આ દિવસ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ તરીકે મનાવવામાં આવે છે. સરદાર પટેલને ભારતના લોહ પુરુષ તરીકે ઓળખવામાં આવે છે. તેમણે 562 રજવાડાને એકતામાં બાંધીને એક ભારત બનાવ્યું હતું. રાષ્ટ્રીય એકતા દિવસની શરૂઆત 2014માં કરવામાં આવી હતી. આ દિવસનો હેતુ છે દેશની એકતા, અખંડિતતા અને ભાઈચારો જાળવવો. લોકો આ દિવસે રન ફોર યુનિટી અને એકતા પ્રતિજ્ઞા લે છે. આપણે સૌએ સરદાર પટેલના સપનાનું એકતામય ભારત બનાવવા પ્રતિબદ્ધ થવું જોઈએ. એકતા જ આપણું બળ છે. ચાલો આપણે સૌ એક બની ભારતને મજબૂત બનાવીએ.